નમસ્કાર, Haripura પ્રાથમિક શાળામાં આ એક કુંડાનું નવું પાછું આયોજન કરવામાં આવ્યું છે. ઉનાળો આવી રહ્યો છે અને વેકેશન પડવાનું છે, ત્યારે પક્ષીઓની ચિંતા કરતા અમારા સાહેબ શ્રી કાબરિયા સાહેબ અને જયસિંહભાઈ ચાવડા દ્વારા આ Kunda બાંધવામાં આવ્યા છે. હવે આને અમે વિસ્તારથી જુદા જુદા ઝાડવે બાંધશું અને એમાં પાણી ભરશું અને ઉનાળામાં વેકેશનમાં પણ આવી અને આમાં પાણી ભરી જવું, જેથી પક્ષીઓ છે તે ભૂખ્યા તરસ્યા રહે નહીં. તો આ એક નવું આયોજન છે. અમે તમને ઠેઠ સુધી આ વિડીયોમાં રહેજો. અમે તમને આ Kunda બાંધીએ, પાણી ભરીએ ત્યાં સુધી આ વિડીયોમાં બતાવશું કે કેવી રીતે અમારું આખું આયોજન છે.
હજુ છોકરીઓ, તમે આઠમામાં ભણો છો, આઠમું પાસ થઈને નવમાં તમે જવાનું, તો તમે જ્યાં જાઓ ને ત્યાં પણ આવી પ્રવૃત્તિ કરજો. હાઈસ્કૂલમાં, કોલેજમાં જાઓ ત્યારે આ પક્ષીઓને પાણી પાવું એ પુણ્યનું કામ છે. તો આપણી પાસે માગવાના નથી, તો મંગાશે. તો આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓ પાણી પીવે, આની અંદર છપછપિયા કરે, રમશે ચકલીઓ આની અંદર, એને મજા આવશે ઉનાળામાં. તો તમે આવું કામ કરજો નવમા ધોરણમાં જાઓ.
જેટલો વિશાળ ઝાડવાઓ છે. હવે અમે શોધી રહ્યા છીએ કે કઈ જગ્યાએ અમે કુંડાને બાંધીએ.
બગડા, તારે પાણી વ્યવસ્થા કરવાની છે, ઓલી ડોલ લઈએ. એ હા, એક બાજુ ઓલો તાર લે ને આમ લે, આ બાજુ આમ.
બાળકોના હાથે જ આપણે કુંડાને બંધાવીએ છીએ, જેથી તેઓનામાં પક્ષી પ્રત્યે પ્રેમ જાગૃત થાય
ઉપર એટલી બધી નીચે એમ રાખ. ઉપર થોડીક આતી મળે એટલું જ રાખ.
અને સેવાનો ભાવ આવે.
પકડ દે ક્યાં છે. ઉઠી જશે નહીં. પાણી નાખી. લાવ ભાઈ, લાવ.
પ્રભુ શ્રી રામનું નામ ને આવી ગયા લ્યો.
નગોળનું ઝાડ છે અને નગોળ છે એ ખૂબ આયુર્વેદિક છોડ છે.
એટલે આમાં છે ને નાખવા.
ગમે ત્યારે એવું ન કે સવારે જ હોય, બપોર ક્યારે જ હોય, ગમે ત્યારે હોય.
અહીંયા ધ્યાન રાખવું.
રામ આ માતા ચડાવજો સાહેબ. બસ રેડી રેડી નાખી દો.
ચલો પાણી લાવો. આવી રીતે આપણે રોજ કુંડામાં પાણી રેડવાનું છે અને પક્ષીઓની સેવા કરવાની છે. આપણી પાસે ત્રણ Kunda હતા, ત્રણે ત્રણ Kunda આપણે બાંધી દીધા છે, એક પારિજાતમાં, એક લીમડામાં અને એક આવળમાં.
હજી વધુ આવશે પાણી.
અને હજુ શક્યતા છે કે જો અમને વ્યવસ્થા થશે કુંડાની તો હજી અમે Kunda વધુને વધુ ઝાડવે બાંધીશું અને પક્ષીઓને પાણીની વ્યવસ્થા કરીશું. તમે આવી રીતે અમારા વિડીયો જોતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો ને શેર કરજો. Thank.